નમસ્કાર મિત્રો, મારું નામ છે બાબુભાઈ મીઠાપરા અને હું અત્યારે હાલ એક આપણે ખેડૂતના ખેતરે આવ્યા હતા કે જ્યાં ટેકનિકલ યુગની અંદર માણસો બધા રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરે છે અને જે આપણે ખાવી છે શાકભાજીની અંદર એમાં અત્યારે કેમિકલ યુક્ત વસ્તુ બધી આવે છે. તો એ ખેડૂતના ખેતરે આવ્યા હતા, એ પોતે દેશી ગાયમાંથી ગાયનું છાણ, ગાયનું ગૌમૂત્ર, છાશ અને ગોળનું પાણી અને બાફેલા ચોખા, એમાંથી ઓર્ગેનિક ખાતર બનાવી અને ઓર્ગેનિક ખેતરની અંદર, કપાસની અંદર અને શાકભાજી વાવ્યું છે. શાકભાજીની અંદર જે છે એ આ ખાતરનો ઉપયોગ કરી અને એ ખાતરનો છંટકાવ કરે છે. જેની અંદર એમને ઓણના વર્ષ એટલે કે 2025ની અંદર એમને જે ખેતી કરેલી છે એની અંદર એમને કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર વાપર્યું નથી. જે આ જીવા અમૃત નામનું એ જે ખાતરનું નામ છે જીવા અમૃત, એની અંદર જે આ બધી દેશી વસ્તુ કહેવાય ને કે આપણે જે અત્યારે ખાવી છે એ વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને એ વસ્તુને મિક્સ કરી અને એ ખાતર બનાવે છે અને ખાતરનું પછી એ છંટકાવ કરે છે. હવે આપણે છે ને બધા કહેતા હોય કે અમે ઓર્ગેનિક આપીએ, પણ એમ નહીં, આપણે તો તમને લાઈવ બતાવવાનું કે લાઈવ કેવી રીતે ખાતર બને છે, ખાતરનો કેવી રીતે ઉપયોગ થાય છે, ખાતર કેવી રીતના છંટકાવ થાય છે, કેવી રીતે બને છે. પહેલાં અત્યારે આપણે ખાતર બનાવશું, કઈ કઈ વસ્તુ કેવી રીતના મિક્સ કરવાની એ મિક્સ કરી અને પછી લાઈવ આપણે અત્યારે એનો છંટકાવ કરશું. તો હવે આપણે અત્યારે ખાતર બનાવવાનું છે. જો એની અંદર પહેલાં જે સાણિયું ખાતર છે જે દેશી ગાયનું, પછી આની અંદર છે આપણે દેશી ગાયનું ગૌમૂત્ર, આની અંદર એ જ ગાયની આપણે છાશ છે અને આમાં ગોળનું પાણી છે, આની અંદર આ ગોળનું પાણી અને આની અંદર બાફેલા ચોખા, આ બધું મિક્સ કરી, આ ચોખા આ બધું તમામ વસ્તુ મિક્સ કરી અને ઓર્ગેનિક ખાતર એનું ખાતર બનાવવાનું આપણે. અને પછી જે બકાલું કર્યું છે 2 વીઘાનું કે 3 વીઘાનું જે ખેડૂતે એની અંદર છંટકાવ કરવાનો. ઠીક છે, તો હવે આપણે છે ને ખાતર બનાવવાનું છે. જો મિત્રો, હવે આપણે ખાતર બનાવવાનું છે. તો સૌપ્રથમ આપણે ખાતરની અંદર આ જે દેશી ગાયનું છાણિયું ખાતર છે એ ખાતર હવે આપણે એક ડ્રમની અંદર મિક્સ કરશું, એટલે કે પહેલાં પાણીની અંદર નાખશું. છાણિયા ખાતર બાદ પછી છે હવે દેશી ગાયનું આ ગૌમૂત્ર. હવે ખાતરની અંદર એ ગૌમૂત્ર નાખવાનું, એડ કરવાનું.
લાવો અર્જુનભાઈ. પછી આ ગોળનું પાણી છે, આપણે જે ગોળ ખાવી છે એનું પાણી, એને ઓગાળીને આ એનું પાણી બનાવ્યું છે. એ મિક્સ કર્યા બાદ જીવા અમૃત, આ એક એ એમને ઘણા સમયથી બનાવેલું છે, એટલે કે એક વર્ષ એને હાચવું છે એમને, એ આ જીવા અમૃત એ નાખ્યું. અને હવે છેલ્લે આપણે જે ચોખા બાફા હતા, ગરમ છે હો. ચોખા જે આપણે ખાવી છે એ ચોખા, અને એ ચોખા હવે એડ કરવાના છે એની અંદર. આ બધી વસ્તુ હવે થોડીક વાર આપણે હલાવી અને પછી આ દેશી ગાયની સાઈઝ છે, એટલે ગમે તે સાઈઝ ચાલે એમ, સાઈઝ એની અંદર એડ કરવાની.
આપણે દેશીનો ઉપયોગ કર્યો બધો.
થોડુંક ઊંચું રાખવાનું. એટલે સાઈઝ અંદર પડે દેખાય.
હવે આને આખું 200 લીટરનું પાણી ભરી દેવાનું કહેજો.
હવે આ ડ્રમ 200 લીટર પાણી એની અંદર એડ કરી અને આ ભરી દેવાનું. એટલે એ જે આટલી આટલી વસ્તુ નાખી, આ બધી 5-5 લીટર હતી. જે ધારો કે સાઈઝ છે, ગોળનું પાણી, પછી દેશી ગાયનું ગૌમૂત્ર, પછી જે છાણ હતું એ એક ડોલ લીધી હતી, એટલે કે આપણે હશે સમથિંગ 15-20 કિલો જેવી. અને પછી એ બધી વસ્તુ મિક્સ થાય એટલે એને એકદમ પહેલાં હલાવી નાખવાની વ્યવસ્થિત, આમ એકદમ હાવ રબડું કરી નાખવાનું, એટલે કે હાવ આમ ઢીલું થઈ જાય. પછી એની અંદર 200 લીટર પાણી એડ કરી દેવાનું. પાણી એડ થઈ જાય અને થોડુંક હલાવવાનું. પછી
બે ડોલ ભરતા આ એક ટીપડામાં લાવજો.
આપણે જે બધી વસ્તુ જે મિક્સ, જે 5 વસ્તુ હતી એ મિક્સ કરી હતી. હવે કેટલું કેવી રીતે થોડું એને હલાવાયું, હવે એ તમે જોઈ લો કેવી રીતે કેવું તૈયાર થશે. જે રાસાયણિક ખાતર, જે આપણે દેશી ખાતર, જે ઓર્ગેનિક ખાતર જે બનાવ્યું છે એ ખાતર હવે આવી રીતના થશે. એને આપણે હલાવવાનું, થોડુંક એ ખાતરને હલાવી અને આવી રીતના એ આખું ટીપડું પાણીનું પછી ભરી દેવાનું. અને ભર્યા બાદ હવે આ જે ખાતર છે એ ઓર્ગેનિક કેવી રીતે બનશે એ આ હવે ખાતર છે એ અંદર આપણે જે રૂમની અંદર એક ટાંકો છે એ ટાંકાની અંદર કેવી રીતે એ તમને બતાવું. ચાલો આવી જાઓ મારી પાછળ પાછળ.
બાટલા બહુ લાઈ નાખે ને જીપી આમ.
જો હવે જે આપણે જે બહાર ડ્રમ ભર્યું હતું એ ડ્રમને થોડુંક હલાવવાનું, એટલે કે 5-10 મિનિટ હલાવવાનું. હલાયા બાદ જે આ જે ડ્રમનું પાણી જે બધું મિક્સ થયેલું જે ખાતર હતું એ હવે આપણે આની અંદર, એટલે કે આ ખેડૂત મિત્રએ એના રૂમની અંદર આજે ઓર્ગેનિક ખાતર કેવી રીતે બને, એના રાસાયણિક એની જે પ્રક્રિયા થાય, પ્રક્રિયા થયા બાદ ખાતર બની અને આપણે છંટકાવ જે કરવાનો હોય એ પહેલા હવે વાલ ખોલશો. ચલો વાલ ખોલો એનો. જો એ વાલ ખોલશે એટલે એ જે આપણે જે ખાતર હતું એ આની અંદર આવશે, આ ટાંકાની અંદર. અને એ ટાંકાની અંદર આની અંદર પછી એનો આની અંદર રાસાયણિક પ્રક્રિયા થાય. આ પેક ટાંકો આવે, એનો રાસાયણિક પ્રક્રિયા થાય અને એનો ગેસ બને અને જે ગેસ છે એ આની અંદર જમા થાય. આમાં આપણે નથી કહેતા કે ઓલો ગોબર ગેસ થાય અને ગોબર ગેસથી આપણે જે એનું વીજળી ઉત્પન્ન થાય, એટલે કે આપણે રાંધણ ગેસ રાંધવા માટે વાપરી શકીએ, એ ગેસ પણ થાય એની અંદર, એનો પણ ઉપયોગ કરી શકો. અને ત્યાંથી પછી આની અંદર જમા થયા બાદ હવે આપણે જે રાસાયણિક ખાતર આની અંદર પ્રવેશ થાય પછી અહીંથી બહાર આપણે કાઢવાનું હોય છંટકાવ માટે.
3 મહિના આવું ભરાઈ કરવું. સારું.
હવે આ જે આપણું રાસાયણિક ખાતર છે એ એકદમ આપણે કે ઓર્ગેનિક ખાતર આ એકદમ તૈયાર. આ ખાતરનો હવે આપણે આપણા પાકની અંદર આપણે છંટકાવ કરવાનો છે એ તમને બતાવશું. આ ભાઈ ખેડૂતને ટપક છે, ટપકની અંદર આ જેટલું એમને માત્રામાં એડ કરવાનું આવતું હોય એટલું આ જ ખાતર વાપરશે. આમાં કોઈ પ્રકારનો યુરિયા ખાતર કે કોઈ રાસાયણિક દવા કોઈ વસ્તુનો ઉપયોગ નહીં. ઓનલી ફોર આપણે અહીંયા જે આપણે ખાવી છીએ, જે રહેવી છીએ, જેને હાચવી છીએ એની વસ્તુ જ છે. ગોળ, ચોખા આ બધું આપણા ઘરે અહીં મળી રહે. કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ નહીં, કોઈ દવા નહીં, કોઈ યુરિયા નહીં, કઈ વસ્તુ નહીં. આ ખાતર છે. હવે આપણે આને ટપકની અંદર ચડાવવાનું છે. અહીંયા જઈશું આપણે, હવે ટપકમાં ચડાવવાનું. તમામ પ્રક્રિયા થઈ ગયા બાદ હવે આ જે ઓર્ગેનિક ખાતર છે એ એકદમ તૈયાર છે. જે ઓર્ગેનિક ખાતર છે એ આવું હોય છે, એકદમ આવું બને. આ બધી વસ્તુ મિક્સ થઈ ગયા બાદ ઓર્ગેનિક ખાતર આવું બને. હવે આપણે એને ટપકની અંદર ચડાવવાનું છે. લાઈવ તમને બતાવશું કે જો કેવી રીતના ચડાવવાનું હોય. જો અહીંયા આ ખાતર આપણે એની અંદર નાખવાનું છે. હવે અહીંથી આ ટપકની અંદર જે તે જગ્યાએ આ જે પાક છે, મોલ છે, એની અંદર જશે. આમાં કોઈ જ પ્રકારનું ખાતર કે કંઈ જ નહીં. જો અહીંથી આ વાલ ચાલુ કરી અને ડાયરેક્ટ હવે સીધું જ તે આપણો જે મોલ છે એની અંદર સીધું જ જાય. આમાં કઈ જ વસ્તુ એડ નહીં કરવાની, કોઈ ખાતર નહીં જાય. ઓનલી ફોર ઓર્ગેનિક, ઓર્ગેનિક ખાતરથી જ તે. આજ દી સુધી આ ઓનના વર્ષ 2025ની અંદર આ ખેડૂતે કોઈ જ રાસાયણિક ખાતરનો ઉપયોગ નથી કર્યો, કોઈ ખાતર નહીં, કંઈ જ નહીં. અને આ એનું લાઈવ તમને બતાવીશું, કોઈ જ ખોટી વાત નહીં, એકદમ સત્ય વાત. અને ખેડૂતના ખેતરે જઈને ત્યાં બતાવવાનું. જો અહીંયાથી હવે આ પાણી આ ઉપાડે છે, આ સીધું લાઈવ અહીંયા આવે છે સીધા જ એના જે એમને બકાલું કર્યું છે, જે ભીંડો, ગુવાર, કારેલા, ટામેટા, રીંગણા, જે તમામ જે શાકભાજી વાવ્યું છે એની અંદર હવે આ જીવ ખાતર.
ચાલો મિત્રો, તો જો આપણે આ ખેડૂતે આ બકાલું કર્યું છે 2-3 વીઘાનું. આ એનું આ ખાતર અત્યારે આપણે જે ચડાવ્યું હતું એ હવે જો અહીંયા આપણે જે ટપકની અંદર ચાલુ થઈ ગયું છે. આ દૂધી છે, આ જે ઓર્ગેનિક ખાતર છે એનો આજે કમાલ છે. અને આ જો આ તમને ટપક કીધું હતું, આ ટપકની અંદર જો લાઈવ અત્યારે જો ટીપા ચાલુ કર્યા છે, જોઈ લો. જો આ ખાતર અત્યારે ચડાવ્યું છે, જો અહીંયા ટીપા ચાલુ થઈ ગયા, જોઈએ આ ખાતર છે. પછી આ જ ખાતરમાંથી જો અત્યારે એ ખેડૂતને બકાલું ઉતરવાનું શરૂ થઈ ગયું છે, વેચે પણ છે અને સારી એવી ઇન્કમ પણ છે. જો આ એની એકદમ મોલાઈ છે, જોઈ લો. આ દૂધી છે, દૂધી એક પ્યોર જે ઓર્ગેનિક ખાતરમાંથી બને એ એકદમ કમ્પ્લીટ છે. જો એ ખેડૂત મિત્રએ કેટલું બનાવ્યું છે, રીંગણી છે, પછી સોળી છે, દૂધી છે, ટમેટી, તરબૂચ છે, તુવેર છે, ભીંડો, ગુવાર, કારેલા વગેરે ઘણું બકાલું કર્યું છે. અને મોલ પણ એકદમ કૂણો અને વ્યવસ્થિત છે, જરાય આની અંદર કોઈ જીવાત કે કોઈ વસ્તુ નથી. તમે લાઈવ તમને બતાવી, જો એકદમ આ તરબૂચ પણ છે, જો તરબૂચ કેવું છે, જો તરબૂચ પણ થઈ ગયા છે, જો આવડા આવડા જો છે, તરબૂચ પણ થઈ ગયા છે. અને આ દૂધી પણ એકદમ દૂધી અત્યારે હાલમાં એમને રોજની બે બે ત્રણ મણ ઉતરે પણ છે, હાલી વેચે પણ છે. એટલે આ તમને લાઈવ બતાવ્યું, કંઈ જ આની અંદર બીજું કોઈ જ પ્રકારનું ખાતર, કોઈ પ્રકારનું દવા કે ખાતર કે કંઈ જ વસ્તુ આપણે ઉપયોગ નથી કરતા. અને જે છે એ તમને લાઈવ જ અહીંયા બતાવ્યું છે. એટલે કોઈને એવું લાગતું હોય કે આ બોલે બધું ઘણું બધું અને પછી રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા હોય, પણ જો કંઈ જ નહીં, તમારી નજરની સામે જ અને લાઈવ, આમાં કોઈ જ પ્રકારની ભેળસેળ નહીં અને કઈ વસ્તુને એડ નહીં કરવાનું. લાઈવ અંદર આપણે અત્યારે ટીપાઈ ચાલુ છે એના. અને જો મોલ પણ એકદમ વ્યવસ્થિત છે, એમ કોઈ જ પ્રકારની જીવાયતાય નથી. એટલે કોઈ એવું કહેતું હોય કે આ બધું ખોટું છે, ખોટું કાંઈ નથી. જો આ દૂધી, બધા પ્રકારની દૂધી, જો ગોળ દૂધી પણ છે, જો છે એકદમ. અને મોલ પણ એમનો એકદમ કમ્પ્લીટ છે, કોઈ જ નુકસાન નથી અને કોઈ જીવાયતાય નથી આવતી. અને આ ટેકનિકલ યુગની અંદર બધા અત્યારે કેમિકલો ને એનો બધો ઉપયોગ થતો હોય ખાતરમાં, અને જે આપણા શરીરને નુકસાન પણ કરતો હોય, પણ ખેડૂતે આ એક અત્યારે પોતાની અલગ જ વસ્તુ અપનાવી અને એને પોતાને વિચાર આવ્યો કે ભાઈ આવું કરવું જોઈએ કંઈક, તો એ ખાતરથી અત્યારે સારું છે અને મોલ પણ સારો આવે છે. દૂધી પણ તમે જો એકદમ કૂણી છે, માખણ જેવી છે અને એનું ખાવાની મીઠાશ પણ અલગ આવે. તમે રાસાયણિક ખાતરનું ખાવ અને ઓર્ગેનિક ખાતરથી જે ભાઈ પકેલું હોય એ ખાવ, તો બેયમાં લાખ ગાડાનો ફેર પડે. જો મરચી પણ છે અને મરચા જુઓ એકદમ પરફેક્ટલી મરચા એવા એકદમ લીલા છમ મરચા છે, જો છે મરચા પણ એકદમ કૂણા માખણ જેવા છે. પછી ગુવાર તમને બતાવું, જો આ મરચી પણ થઈ જાય. જો ગુવાર તમને બતાવું, જો સરસ મજાનો ગુવાર છે એકદમ.
કૂણો લવરક જેવો, જોઈ લો. આમ તમે સિંગ શાક બનાવો ને અને પાછો ઉતારો એવો આવે હો, એવું નહીં કે તમે બનાવો ને પછી અધવચ્ચે પાછો કૂણો હોય ને પાછો થઈ જાય ગઢ હોય, એવો નહીં. એકદમ કૂણો માખણ જેવો અને પાછો ઉતારો બહુ સારો આવે. અને બકાલામાં તમારે છે ને કોઈ જ નુકસાન કઈ વસ્તુની થાય નહીં. ખેડૂતે ઘણું બધું આવ્યું. જો આ કારેલા છે, કારેલા ઉતારી લીધા, એમ કહેવું એવું હતું કે ઉતારી લીધા છે, પણ ઉતાર્યા હોય તો થોડા થોડા નાના નાના હશે. આપણે તમને બતાવવાનો પ્રયાસ કરીશું, હશે તો છે. ચાલો,
એક બાર હતી લબટ
જો આ કારેલા છે, જો કારેલા પણ એકદમ તમે ન જોયા હોય ને એવા કારેલા છે, અણીવાળા એકદમ અને કુણા લવરક જેવા.
કોઈ કવાય હોય છે.
જો અહીંયા પણ છે કારેલા, જો. અને પાછો પાકને ફાલ પણ એવો આવે છે અને મબલક પાછો એમ ફાલ એવો આવે, એવું નહીં. અને મરચીમાં પાછા પ્રકાર છે, ખેડૂતે અલગ અલગ મરચી વાવી. જો એ બાજુ આપણે આ બાજુની સાઈડ જે હતો એની અંદર જાડા હતા મરચા, જો એમ કર પાતળા અને જો એકદમ આમ તીખી મરચી, તીખી મરચી.
ત્રણ વેરાયટી.
એટલે પછી આ છે તુવેર, તુવેર પણ સારી છે. જો ટમેટી અને ગુવાર, જો ગુવારે ઘણો બધો છે. તો આ હતું અમારું ઓર્ગેનિક ખાતર કે જે એકદમ પ્યોર. જો અત્યારે આપણે આ જે ખાતર ચડાવ્યું ને, આ જો એ ટીપા ચાલુ છે, જોઈ લો. આ ખાતર અત્યારે સીધું જ તે પાકના મૂળની અંદર જો ચાલુ થઈ ગયું. આપણે જો અહીંયા આ બધે ટીપા પાડ્યા છે અત્યારે. આજે આપણે અત્યારે જે ખાતર બનાવ્યું એ ખાતર આપણે અહીંયા સીધું પાકને હવે સીધું જ એને મળવાનું ચાલુ. તો કોઈ જ ખોટી વાત નથી, આ લાઈવ તમને બતાવ્યું. અને આવી રીતે આ પાક આટલો બધો મબલક છે. એટલે આટલી બધી ટેકનિકલ યુગમાં અમે આવું કંઈક કર્યું છે. આ ભાઈ ગોરધનભાઈ નાયકિયા, આ જે ખેડૂત છે એનું નામ ગોરધનભાઈ નાયકિયા છે અને જેઓ ખાંડિયા ગામના વતની છે. તો તમને જો ખોટું લાગતું હોય તો આ વિડીયો એકદમ લાઈવ ઉતારેલો છે અને આ બધું કર્યું છે ખેડૂતનું જે એનો પોતાનો. હવે એને રાસાયણિક ખાતરનો ઉપયોગ બંધ કર્યો અને આ જે ઓર્ગેનિક ખાતરમાં એ આવ્યા છે ભાઈ. જો કે એમને સારું છે, અત્યારે બકાલું પણ ઉતરે છે. અત્યારે શ્રાવણ મહિનો છે, પણ જો જીસોડા પણ સારા છે, જીસોડા પણ એકદમ મબલક છે. નાના નાના કૂણા કૂણા છે જીસોડા, હજી ચાલુ થયા છે. એટલે ખેડૂતનું આ જે પાક છે આ તમને લાઈવ ડેમો બતાવ્યો. તો ખેડૂતે રાસાયણિક ખાતરનો ઉપયોગ બંધ કર્યો અને એનો એવો અભિપ્રાય છે ખેડૂત મિત્રનો, આજે ખેડૂત ભાઈ છે એમનો, જો એમનો કપા પણ એકદમ કુણપમાં છે અને એકદમ ફાલ પણ વધારે, જોઈ લેજો પાક એકદમ મબલક છે. અને એ જે ગોરધનભાઈનું કહેવું એવું છે કે અત્યારે આ ટેકનિકલ યુગની અંદર તમે 1000 રૂપિયાની, 5000 રૂપિયાની, 10,000 રૂપિયાની જે રાસાયણિક ખાતરનો જે તમે ઉપયોગ કરો છો એ તદ્દન હવે બંધ કરો અને રાસાયણિક ખાતરથી આપણને અને આપણી આવતી પેઢીને નુકસાન કરશે. એમનું કહેવું એક જ છે કે તમે ઓર્ગેનિક ખાતર ઓછા ખર્ચે અને વધુ નફો મળે, એટલે એમનું કહેવું એવું છે કે તમે ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરો, જેનાથી તમને પાકને પણ તમને પણ ઇન્કમ વધશે, તમારે પ્લસમાં કે તમારા શરીરને કોઈ નુકસાન નહીં કરે. આનો છંટકાવ એ તે એકદમ ઈજી, આને તમે છાંટી શકો, એવું નહીં કે તમે ટપક ન હોય તો તમે આનો છંટકાવ પણ કરી શકો. તોય આ એકદમ જેટલું તમે ટપકથી કરો એટલું જ છંટકાવથી નહીં, આ એટલો જ એનો ફાયદો થશે. અને ખેડૂતનું એવું કહેવું છે કે બધા લોકો આવો એક વખત પ્રયોગ કરો, જેથી તમને અનુભવ થશે, એટલે તમે જે રાસાયણિક ખાતર છે એનાથી દૂર રહેશો અને તમારો ખર્ચો પણ ઘટશે અને તમારી ઇન્કમ વધશે, એટલે કે પૈસાનો તમારે વધારો થશે. આ ખેડૂત મિત્રએ જે આ પ્રયોગ કર્યો છે એને ખૂબ ખૂબ અભિનંદન. અને આ વિડીયો વધુને વધુ લોકો સુધી શેર કરો અને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને, અને જેથી કરી તમે પણ જુઓ અને બીજા 5 ખેડૂતોને આ બતાવો કે ખરેખર આ ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરો તો કેટલો આપણને ફાયદો થશે અને આપણી આવતી પેઢીને પણ ફાયદો થશે, થશે અને થશે. ઠીક છે, તો વધુ સુધી પહોંચાડો. જય હિન્દ, ભારત માતા કી જય.